ધોળકા નગરપાલિકામાં 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરાઈ. નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાના હસ્તે ધ્વજવંદન કરાયું. સેવાભાવી સંસ્થાઓના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓનું સન્માન કરાયું. Story report by Ganesh Rawat, Dholka.
76માં પ્રજાસત્તાક દિવસની શહેરના સૌ નાગરિકોને, શ્રેષ્ઠીઓને શહેરના પ્રથમ નાગરિક તરીકે શુભેચ્છા પાઠવું છું. આવનારો સમય આ શહેરના વિકાસનો સમય છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વિઝન પ્રમાણે આ દેશ જ્યારે એની વિકાસની હરણફાળ ભરી રહ્યો છે, એવા સમયે આપણે સૌ સાથે મળી શહેરમાં સુખાકારી કેમ વધે, શહેરમાં વિકાસની જે ખૂટતી કડીઓ છે એ કેમ આપણે પૂરી કરીએ, છેવાડાના માનવીને વિકાસનો કેમ લાભ મળે, એ માટે નગરપાલિકા સતત પ્રયત્નશીલ છે. અમારા સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારી સંગઠનની ટીમ અને અમારો સ્ટાફ એ સતત શહેરની સેવામાં અવિરત કાર્ય કરી રહ્યો છે. અમારી ફાયરની ટીમ હોય, અમારો વહીવટી સ્ટાફ હોય, અમારી સેનેટરીની ટીમ હોય કે અમારી અન્ય જે કંઈ ટીમો કામ કરે છે, સતત પ્રયત્નશીલ છે કે આ શહેરના વિકાસમાં શું ખૂટે છે અને એને કેમ પૂરું કરીએ. આ શહેરના નાગરિક તરીકે આપ સૌની પણ ફરજ છે કે શહેરને સ્વચ્છ રાખવા માટે શહેરમાં ગમે ત્યાં કચરો નહીં નાખીએ, ગમે ત્યાં પાણી નહીં ઢોળીએ અને આ સુંદર શહેરને, ઐતિહાસિક શહેરને આપણે કેમ રમણીય બનાવીએ, એટલા માટે આપ સૌ સાથે મળી 76માં પ્રજાસત્તાક દિવસે કટિબદ્ધ થઈએ. આપ સૌને આ 76માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા અને આવનારા સમયમાં આપ સૌ સાથે મળી અને શહેરના વિકાસમાં સહભાગી થઈએ. મીડિયાના મિત્રોને પણ મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આપ પણ શહેરના જે કંઈ વિકાસના કાર્યો છે એમાં ખૂબ પોઝિટિવ આપનું યોગદાન છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.